હેલો મિત્રો, આપણો જે એકાવન ઇનામનો ડ્રો હતો એની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ, જેમાં તમે લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો અને ધાર્યા બારા અમારા એમએનપી થયા. તો પહેલાં વહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર રેહાન મોબાઈલ વતી. હવે આપણે ડ્રોની શરૂઆત કરી નાખીએ. એકાવન ઇનામ છે. આપણે દિવાળી ને દેવ દિવાળીમાં ડ્રો કર્યો હતો, એની સફળતાને ધ્યાનમાં લઈ અને આપણે બીજો ડ્રો આવડો કર્યો હતો. એની આપણે પચીસ તારીખ બધાને આપી હતી અને બધાએ ખૂબ એની વેટ કરી, ખૂબ એમએનપી પણ આપ્યા. આપણે આ દોઢ મહિનાના ગાળામાં એકાવનસો એમએનપી કર્યા. કેટલા? એકાવનસો. માણસ અઠવાડિયે બસો અઢીસો કરીને ઠેકડા મારે છે અને અમે આ દોઢ મહિનામાં એકાવનસો એમએનપી. તો વેરી ગુડ. તમારો સપોર્ટ આ જ રીતે દેતા રહેજો અને આગામી પણ મકર સંક્રાંતિની સ્કીમ લઈને આવીએ છીએ, બરાબર? તો હવે ડ્રોની શરૂઆત કરીએ છીએ. હું રેહાનભાઈને બોલાવીશ. રેહાનભાઈ, આવજો બે મિનિટ. આ ચીઠીયું છે જે આપણે એકાવન એમએનપી થયા ને એની, બરાબર છે? રેહાનભાઈ એક એક ચિઠ્ઠી ખોલીને મને આપશે અને હું તમારી સામે ચિઠ્ઠીના નંબર આપીશ. પહેલું છે ભાઈ એલસીડી ચોવીસ ઇંચનું જે હતું, પચીસ હજાર રૂપિયાનું ટીવી છે, એ લકી વિનર છે સાતસો ને બત્રીસ નંબર. સાતસો ને બત્રીસ નંબર. જે કોઈ વિજેતા હોય કાલે આવી અને અમારી મુલાકાત લઈ લે, એને લકી વિનર સાતસો ને બત્રીસ જે ચોવીસ ઇંચનું ટીવી છે એ દેવામાં આવશે. બીજા નંબરના વિજેતા છે હોમ થિયેટર. તો હોમ થિયેટર માટે આડત્રીસો ને બ્યાસી, આડત્રીસો ને બ્યાસી વાળા વિજેતા જે હોય એ કાલે અમારી પાસે આવી જાય. ત્રીજા નંબરમાં છે ગેસનો ચૂલો, ત્રણ બર્નરનો ચૂલો છે, એના નંબર છે ઓગણપચાસ આડત્રીસ. ઓગણપચાસ આડત્રીસ નંબરના કસ્ટમર હોય એ કાલે આવીને રેહાન મોબાઈલમાંથી ગિફ્ટ લઈ જાય. ચોથા નંબરે છે ઇલેક્ટ્રિક સગડી. ઇલેક્ટ્રિક સગડી એના વિજેતા છે સાતસો ને સાડત્રીસ નંબર. સાતસો ને સાડત્રીસ જે કસ્ટમર હોય એ કાલે રેહાન મોબાઈલની મુલાકાત લઈ લે. પાંચમા નંબરે છે આઈફોનની વોચ, એપલ વોચ, જેનો નંબર છે પચીસ પચીસ. બેસ્ટ નંબર, લકી વિજેતા આઈફોન કોપી એપલ વોચ પચીસ પચીસ. કાલે આ પણ કસ્ટમર રેહાન મોબાઈલની મુલાકાત લઈ લે. ઇલેક્ટ્રિક કીટલી, ઇલેક્ટ્રિક કીટલીના વિજેતા છે બે હજાર ને છન્નું. જે કોઈ કસ્ટમર હોય એ કાલે આવી અને રેહાન મોબાઈલમાંથી ઇલેક્ટ્રિક કીટલી લઈ જાય, બે હજાર ને છન્નું. એપલ એરબડ્સ, જે વીસ હજાર રૂપિયાવાળા આવે છે આઈફોનની કોપીમાં, એના નંબર કસ્ટમરના છે તેરસો ને ચોસઠ. જે કસ્ટમર હોય એ કાલે આવી અને રેહાન મોબાઈલમાં ગિફ્ટ મેળવી લે. હવે નાનો કેમેરો ભાઈ, નાનો કેમેરાના કસ્ટમર છે લકી વિજેતા ત્રણ હજાર ને ચોપન, ત્રણ હજાર ને ચોપન. આ જે કસ્ટમર હોય કાલે આવીને રેહાન મોબાઈલમાં નાનો કેમેરો મેળવી લે. હેડ્રાઈ છે મોટી, હેડ્રાઈના મોટીના વિજેતા છે સોળ છ્યાસી. જે કસ્ટમર હોય કાલે સોળ છ્યાસી નું કૂપન લઈને રેહાન મોબાઈલમાંથી ગિફ્ટ મેળવી લે. બોટના બ્લૂટૂથ, બોટ કંપનીના બ્લૂટૂથ, આના કસ્ટમર છે ચારસો ને સોળ નંબર. જે કોઈ કસ્ટમર હોય કાલે આવી અને લક્કી કૂપન લઈ અને બોટના બ્લૂટૂથ લઈ જાય. હવે કેડીએમના બ્લૂટૂથ, કેડીએમના બ્લૂટૂથના કસ્ટમર છે છત્રીસો ને ઓગણએંશી, છત્રીસો ને ઓગણએંશી કસ્ટમર જેનું કોઈનું હોય એ આવી અને ગિફ્ટ મેળવી લે કેડીએમના બ્લૂટૂથ. હવે બોટના બ્લૂટૂથ છે તો એના કસ્ટમર છે છસો ને અઠ્યાવીસ નંબર. આ બાર નંબરથી લઈ અને એકવીસ નંબર સુધી, વીસ નંબર સુધી બોટ બ્લૂટૂથ છે. હવે હું આગળ આ બોટ બ્લૂટૂથ નહીં બોલું, ખાલી નંબર ક્રમ વાઇઝ આપતો રહી. હવે જેવું ગિફ્ટ બદલશે ત્યાં સુધી આનું આ કન્ટિન્યુ છે. છસો ને અઠ્યાવીસ બોટ બ્લૂટૂથ, બીજું નંબર ચારસો ને પચીસ, નંબર ત્રણ બોટ બ્લૂટૂથ એક હજાર ને છપ્પન, નંબર ચાર પિસ્તાલીસો ને તેર બોટ બ્લૂટૂથ. પાંચ નંબરના કસ્ટમર બોટ બ્લૂટૂથ માટે છે એકસો ને ચાર નંબર લકી વિજેતા. નંબર છ બોટ બ્લૂટૂથ, એના કસ્ટમર છે તેત્રીસો ને સાઠ. સાત નંબર બોટ બ્લૂટૂથ, એના કસ્ટમર છે બાવીસ જીરો પાંચ. બોટ બ્લૂટૂથ, એના લકી વિજેતા છે ચારસો ને છવ્વીસ નંબર. બોટ બ્લૂટૂથ, છેલ્લું બોટ બ્લૂટૂથ ભાગશાળી વિજેતા, એનો નંબર છે ત્રેવીસ તેર.
હવે છે એરપોડ. એરપોડ પાંચ કસ્ટમર માટે એરપોડ છે, એના નંબર નીકળે છે. એનો પહેલો નંબર છે ઓગણપચાસ એકતાલીસ, ઓગણપચાસ એકતાલીસ. બીજા નંબરના કસ્ટમર એરપોડ, એરપોડ માટે બીજા નંબરના કસ્ટમર છે ચુમ્માલીસ પંદર. ત્રીજા નંબરના કસ્ટમર એરપોડ માટે તેરસો ને સિત્તેર, તેરસો ને સિત્તેર નંબરના કસ્ટમર એરપોડ. ચોથા નંબરના એરપોડ માટે ત્રણસો ને બાવીસ. અને આ છેલ્લું એરપોડ પાંચમા નંબરનું, એના કસ્ટમર છે બસો ને પંદર નંબર ભાઈ. હવે આઈ સેવન પ્રો મેક્સ ભાઈ, પાંચ કસ્ટમર માટે આઈ સેવન પ્રો મેક્સ, એમાં પહેલા વિજેતા છે, નંબર છે આનો લકી વિનર બસો ને ઓગણીસ. બીજા નંબરના કસ્ટમર માટે બીજા નંબરના કસ્ટમર છે છસો ને એકત્રીસ નંબર ભાઈ. ત્રીજા નંબરની આઈ સેવન પ્રો મેક્સના કસ્ટમર છે, લકી વિનર છે સુડતાલીસો ને ત્રેવીસ ભાઈ. હવે ચોથા નંબરના કસ્ટમર છે આઈ સેવન પ્રો મેક્સ માટે નંબર લખી લેજો ભાઈ, અગિયારસો ને અઠ્ઠાવન. પાંચમા નંબરના કસ્ટમર ભાઈ ચુમ્માલીસો ને બાર નંબર. તો આઈ સેવન પ્રો મેક્સ જે પાંચ ઘડિયાળ હતી એના પાંચે પાંચ વિજેતા આવી ગયા છે. હવે આપણી પાસે ચાર્જર છે ભાઈ, ટુ પોઈન્ટ વનના ચાર્જર, પાંચ ચાર્જર છે. તો એના પહેલા કસ્ટમરની ચિઠ્ઠી નીકળે છે. આ પહેલા નંબરના કસ્ટમર છે ચાર્જર માટે ઓગણપચાસ બેતાલીસ, ઓગણપચાસ બેતાલીસ. બીજા નંબરના કસ્ટમર બીજા નંબરના કસ્ટમર છે એક હજાર ને એકાવન. હવે ત્રીજા નંબરના કસ્ટમર છે ભાઈ, એ કસ્ટમર છે આઠસો ને ઓગણપચાસ. હવે ચોથા નંબરે ચોથા નંબરે છે બત્રીસ છપ્પન. હલો ચાર્જર ભાઈ છેલ્લું ત્રણસો ને અઢાર નંબર. હવે દિવાલ ઘડિયાળ પાંચ કસ્ટમર માટે છે, તો એના નંબર લખી લેજો. દિવાલ ઘડિયાળ માટે પહેલો કસ્ટમર છે આપણો લકી પચીસ ત્રેવીસ.
પચીસ ત્રેવીસ.
બીજા નંબરના કસ્ટમર માટે નંબર
ચોવીસ સોળ.
ચોવીસ સોળ ભાઈ, ભાગ્યશાળી વિજેતા ચોવીસ સોળ. ત્રીજા નંબરની દિવાલ ઘડિયાળ માટે લકી કસ્ટમર છે એકત્રીસ એકાવન ભાઈ.
એકત્રીસ એકાવન.
ચોથા નંબરના કસ્ટમર દિવાલ ઘડિયાળ માટે
આઠસો તેતાલીસ.
આઠસો ને તેતાલીસ ભાઈ. આ છેલ્લો નંબર દિવાલ ઘડિયાળ માટે આ કસ્ટમરનો નંબર છે, બહુ લકી નંબર છે અઢારસો ને અઠ્યાસી, એટલે કે ત્રણ અઠ્ઠા અને ઉપર એક એકો.
આઠસો અઠ્યાસી.
હવે પાવર બેંક માટે પાંચ કસ્ટમર આપણા આવ્યા છે, એમાં લઈને પહેલો નંબર લકી વિજેતા છે પિસ્તાલીસ બાવીસ, દસ હજાર એમએચની પાવર બેંક છે રિયલમીની, એનો પહેલો કસ્ટમર છે પિસ્તાલીસ બાવીસ. બીજા નંબરના કસ્ટમર આવ્યા છે એ છે ઓગણત્રીસો ને ચાલીસ. હવે ત્રીજા નંબરના કસ્ટમર આવે છે આપણી સામે સોળસો ને અઠ્યોતેર ભાઈ, સોળસો ને અઠ્યોતેર, છ સાત ને આઠ. હવે ચોથા નંબર માટે કસ્ટમર આવે છે જે રેહાનભાઈ ચિઠ્ઠી હલાવીને કાઢ્યો છે નંબર, આ ભાગશાળી વિજેતા છે ચાર હજાર ને બાણું, ચાર હજાર ને બાણું. હવે પાંચમા નંબરનું ને લાસ્ટ પાવર બેંક માટે જે કસ્ટમર છે એ નવસો ને તેતાલીસ. હવે છેલ્લા ગ્રાફમાં ભાઈ હેન્ડ્સ ફ્રી બાકી છે, છ હેન્ડ્સ ફ્રી, એમાં લઈને છ માંથી ના પહેલી હેન્ડ્સ ફ્રી આઈટેલ કંપનીની આવશે બસો ને ઓગણપચાસ રૂપિયાવાળી. આ લકી વિનર છે પચીસ હોળ. બીજા નંબરના કસ્ટમર રેહાનભાઈએ દિલથી હલાવીને એ કસ્ટમરનું નામ કાઢ્યું છે પંદરસો ને છોતેર નંબર. હવે ત્રીજા નંબરના કસ્ટમર હેન્ડ્સ ફ્રી માટે બે હજાર ને નવ્વાણું ભાઈ. ચોથા નંબરના કસ્ટમર છે આપણે હેન્ડ્સ ફ્રી આઈટેલની માટે ઓગણપચાસ ચાલીસ.
પાંચમા નંબરના કસ્ટમર છે કે જે છે ચોત્રીસો ને સિત્તેર. અને આપણા ડ્રોનો છેલ્લા અને લાસ્ટ એકાવનમાં ઇનામ અને આઈટેલની હેન્ડસ્પ્રીના કસ્ટમર છે લક્કી વિજેતા ઓગણત્રીસો ને ચુમ્માલીસ. તો આ સાથે આપણો લકી ડ્રોની અહીંયા સમાપ્તિ થાય છે. અને બીજા નંબરમાં કે આપણે ખીહર મકર સંક્રાંતિની સ્કીમ કાલની ને પ્રમદીથી ચાલુ થઈ જાય છે, એમાં પણ આવો લકી ડ્રોનું એક આપણે આયોજન રાખશું. એની સિવાય એક એમએનપી ઉપર આપણી એકાવન પતંગ ફાઇનલી છે, એક હજાર મીટર દોરો અઢી હજાર ને પાંચ હજાર આપણે અહીંયા સસ્તા મળશે, રિઝનેબલ ભાવે મળશે. અને એની સિવાય અવનવી સ્કીમ અમારી રેહાન મોબાઈલની ઓનલી ફોર કસ્ટમર બેઝ માટે, નહીં કે કાપી લેવાની ગણતરી. એટલે વહેલા એ પહેલાં રેહાન મોબાઈલની મુલાકાત લ્યો. આ એકાવન કસ્ટમર ગમે ત્યારે એની ટાઈમ એનું કૂપન લઈ અને એનું ગિફ્ટ મેળવી લે. બસ, આભાર ખૂબ ખૂબ. આવી રીતના જે રીતના તમે સપોર્ટ આપ્યો એ જ રીતના રેહાન મોબાઈલને સપોર્ટ આપતા રહો. અને બીજું, દેખાવો અને અવનવી ગિફ્ટ દેખાડવાની કાકને આપેની કાક, ત્યાં જવા અને છેતરાવાથી બચજો. બસ એ જ સાથે રેહાન મોબાઈલનો ખૂબ ખૂબ આભાર.